કર્યું વહેલી સવારે માતા પિતાના આશીર્વાદ લઈને બાભર તાલુકાના આબાસણા ગામની પ્રાથમિક શાળામાં બુથ પર ગેનીબેન ઠાકોરે મતદાન કર્યું લોકસભાની ચૂંટણીને લઈ બાભર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન માટે લાઈનો લાગી મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે શું કહ્યું ગેરીબેન ઠાકોરે તે પણ સાંભળો આપ સૌને સમગ્ર ગુજરાત અને દેશના તમામ નાગરિકોને મતદારોને આ લોકશાહીના પર્વની ઉજવણીની શુભેચ્છાઓ પાઠવું છું આ લોકશાહી ડેમોક્રેસી આવનાર દેશનું ભવિષ્ય અને આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણીય હક તમને મતદાતા તરીકેનો મળેલો છે તો તમારો કિંમતી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની લોકશાહીમાં એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુએશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણો કિંમતી પવિત્રને અમૂલ્ય કોઈ કોઈપણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો પરિવર્તન ખૂબ જરૂરી છે આજે દેશની અંદર જે એક સર શાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખ્તારશાહી તરફ રહ્યો છે ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું આ અહંકાર હામે અધર્મ હમે ધર્મનો વિજય થાય અસત્ય હામે સત્યનો વિજય થાય અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના ગુજરાતના બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બૂથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન માથે બુદ્ધિ જજો ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે સર્વ ધર્મના લોકો એક લોકશાહી ડબે અને ખેલદિલીપૂર્વકનું સૌ મતદાન કરી અને સાંજે એક વિના વિઘ્ને સમય મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હચવાઈ અને તમામનું મા નડેશ્વરી રક્ષણ કરે ધૈનધર ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી રહે એ પ્રમાણે આપ સૌ કરજો એવી મારી આપ સૌને વિનંતી શું છે કેટલી લીડ આપવી અને કેટલી લીડ નક્કી કરવી એ જે લોકશાહીની અંદર મતદારો નક્કી કરતા હોય છે સાંજે મતદાન થયા પછી ખબર પડશે જેટલા ટકા કેટલા ટકા મતદાન થાય છે અને પછી અંદાજ એ હાજે ખ્યાલ આવશે પણ બનાસકાંઠાની જનતા સમગ્ર ગુજરાત અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે એટલે સો ટકા આ વખતે પરિવર્તન થશે